અમદાવાદમાં કોલસાના સોદામાં રૂપિયા 3.50 કરોડની છેતરપિંડી, કચ્છની પેઢીના બે ભાઈઓ ઝડપાયા. અમદાવાદમાં કોલસાની લેવડ દેવડના એક સોદામાં આશરે રૂપિયા 3.50 કરોડની કિંમતના કોલસાની છેતરપિંડી કરવા બદલ આર્થિક ગુના નિવારણ શાખા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ફરિયાદી મિતેશભાઈ દવે, જે એસજી હાઈવે પર શિવશક્તિ સ્ટીલ નામની પેઢી ધરાવે છે, તેમણે આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં ઝારખંડના મૂળ નિવાસી અને કચ્છમાં વિમલા ફ્યુલ એન્ડ સપ્લાય પ્રાલી નામની કંપની ચલાવતા સંજય અગ્રવાલ અને સચિન અગ્રવાલ નામના બે ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ફરિયાદીને આરોપીઓ પાસેથી અગાઉ થયેલા વ્યવહારના નાણાં લેવાના હતા, જેના બદલામાં આરોપીઓએ તેમને 5000 મેટ્રિક ટન કોલસો આપવાની વાત કરી હતી. જોકે આરોપીઓએ માત્ર 2745 મેટ્રિક ટન કોલસો મોકલી આપ્યો હતો અને બાકીનો કોલસો અન્ય કોઈને વેચી દઈ ને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. બાકી રહેલા કોલસાની બજાર કિંમત આશરે રૂપિયા 3.50 કરોડ થવા જાય છે. ધરપકડ કરાયેલ બંને આરોપીઓ ગાંધીધામ પોલીસ મથકમાં અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેમણે આર્થિક લાભ ખાતર ભેગા મળી ગાંધીધામ ખાતે કંપની સ્થાપી કોલસાના ખરીદ વેચાણનું કામ શરૂ કર્યું હતું. આ ગંભીર આર્થિક ગુનાને ધ્યાનમાં લઈ ઈઓડબ્લ્યુ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કચ્છના ગાંધીધામ ખાતે કંપની ચલાવતા અને કોલસાના વ્યવસાયની આડમાં છેતરપિંડી આચરનાર આ આરોપીઓની ધરપકડથી સમાન પ્રકારના વ્યાવસાયિક ગુના આચરનાર તત્વોને કાયદાનો ડર લાગશે. પોલીસે હવે આ છેતરપિંડીના સમગ્ર તાર ક્યાં સુધી લંબાયેલા છે અને આ નાણાંનો ઉપયોગ ક્યાં થયો છે તે દિશામાં સઘન તપાસ શરૂ કરી છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, સંયુક્ત police commissioner Shri crime branch Ahmedabad શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી EOW crime બ્રાન્ચના માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર ખાતે ગુનો દાખલ થયેલો છે. આ કામના ફરિયાદીનું નામ સાગર દેસાઈ છે અને તેઓ આ કામના આરોપી જે છે વિકાસ ગજાનંદ શર્મા, એ સુરતના રહેવાસી છે. તેઓની સાથે ફાર્માસ્યુટિકલ કંપની દવા બનાવવાનું રો મટીરિયલનો વેપાર કરેલો હતો. તે અનુસંધાને આ કામના ફરિયાદી પાસેથી આરોપી વિકાસ ગજાનંદ શર્માએ 8 કરોડ 50 લાખ જેવી માતબર રકમનો માલ મંગાવી અને આ માલના પૈસા પૂરા પાડેલા ન હતા. વારંવાર ઉઘરાણી કરવા છતાં આ વિકાસ શર્મા તેઓને પૈસા ચૂકવતો ન હતો અને આ વિકાસ શર્માએ આ સિવાય પણ અન્ય અસંખ્ય ગુનાઓ કર્યા હોય તેના વિરુદ્ધમાં, વિકાસ શર્મા વિરુદ્ધમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આ કામના વિકાસ શર્માના પિતા જે ગજાનંદ શર્મા છે તેમના વિરુદ્ધમાં, તેમના ત્યાં કામ કરતા આરોપી બબલુ તથા બ્રોકર છે તેઓ લોકોના વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવેલી અને આ ગુનાના કામે વિકાસ ગજાનંદ શર્માની ધરપકડ કરી તેઓના રિમાન્ડ માંગવામાં આવેલા છે. આ કામનો આરોપી વિકાસ શર્મા છે તે ફાર્માસ્યુટિકલ કંપની દવાઓ બનાવવાની હોય તેનું રો મટીરિયલ ખરીદવાનું ઝાંસો આપી લોકોને આ વેપાર કરતા વેપારીઓનો સંપર્ક કરી તેઓને વિશ્વાસ ઊભો કરી અને તેઓની પાસેથી થોડી થોડી માત્રામાં દવાઓનું રો મટીરિયલ ખરીદી અને મોટી માત્રામાં રો મટીરિયલ તેની પાસે આવી જાય ત્યારબાદ તેનું પૈસાઓ ચૂકવતો ન હતો અને માંગણી કરતા વારંવાર તે લોકોને ગલ્લા તલ્લા કરી અને સમય પસાર કરતો હોય. આ આરોપી વિરુદ્ધમાં પણ અન્ય બીજા વેપારીઓ પણ મુંબઈ ખાતે તથા EOW ખાતે ફરિયાદ આપેલી છે અને આ કામનો આરોપી વિકાસ શર્મા હાલમાં જેલમાં હોય તેનું ટ્રાન્સફર આધારે આ ગુનાની કસ્ટડી મેળવવામાં આવે.
કેટલા રૂપિયાનો ફ્રોડ?
આ કામના આરોપીએ ફરિયાદી પાસેથી 8 કરોડ 50 લાખ જેવી રકમનો રો મટીરિયલ ખરીદેલું અને તેના પૈસા આપેલા નથી અને તેની અવેજમાં તેમણે ખોટી પ્રોમિસરી not અને ખોટી ક્રેડિટ not પણ એને બનાવીને આપેલી.
ક્યાં ક્યાં?
આ કામનો આરોપી છે ગુનો કર્યા બાદ ઘણી બધી જગ્યાએ પોતાની ઓળખ છુપાવવા માટે ફરતો હતો અને તેને અગાઉ 3 મહિના અગાઉ પકડવામાં આવેલો હતો અને આ ગુનાના કામે ટ્રાન્સફર વોરંટથી જેલમાંથી એની કસ્ટડી મેળવવામાં આવેલી છે. આજ દિન સુધી આ આરોપી વિરુદ્ધમાં મહારાષ્ટ્રમાં 4 ગુનાઓ છે અને EOWમાં અગાઉ એક હતો અને ચાલુ આ એમ કુલ 6 ગુનાઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. EOWએ 3 મહિના પહેલાં એને પકડેલો, ત્યારબાદ મહારાષ્ટ્ર પોલીસે પણ એને ટ્રાન્સફર આધારે લઈ ગયેલા અને હાલમાં જેલમાંથી આરોપીની કસ્ટડી મેળવવામાં આવેલી છે.
આરોપી કેવા પ્રકારની કાર્યવાહી પુરાવા?
આ કામના આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં બીજા જે આરોપીઓ છે તેમની પણ ભૂમિકા નક્કી કરી તેઓને પણ અટક કરવામાં આવશે અને આ કામના આરોપી વિરુદ્ધમાં સાચા અને સારા યોગ્ય પુરાવા એકત્રિત કરવામાં આવનાર છે.